new Holland tractor વેચવાનું છે. આગળ તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી રહેશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તમને લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે new Holland 3230, જે લાલભાઈ સુનિલભાઈને વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, સાવ વ્યાજબી ભાવ રાખવામાં આવ્યો છે. તો ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. New Holland 3230 tractor model છે 2012નું, 2012ના મોડલનું tractor. Engine, gear, hydraulic complete જોવા મળશે, પાવરફુલ કન્ડિશનમાં ઓનરનું તેવું કહેવાનું છે. અને કંપની કન્ડિશનમાં કંપની ફિટિંગ આખું એન્જિન જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું તમને બધી આગળ આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી જોવા મળશે, બેટરી નવી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે. ટાયરની વાત કરું તો મોટા ટાયર તમને 65% જેવા રિમોટ જોવા મળશે. કન્ડિશન ટ્રેક્ટરનું ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. કિંમતની વાત કરું તો 2,25,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ 93275 અથવા 70162 વાળા નંબર પર કોલ કરી new Holland ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.